જો તો થયું.
ભાજપ તેરે રાજ में, लूट करी बाजार में। भाजपा तेरे राज में, लूट करी बाजार में। भाजपा तेरे राज में, लूट करी बाजार में। भाजपा तूने क्या किया? देश को बर्बाद किया। भाजपा तूने क्या किया? देश को बर्बाद किया। भाजपा तूने क्या किया? देश को बर्बाद किया।
હલો,
अरे भाजपा अरे भाजपा, अरे भाजपा,
આમાં તો બતાવે. કરાવો. હલો, જો તો જુનાગઢ એક્સપ્રેસ.
अरे भाजपा, अरे भाजपा, अरे भाजपा, भाजपा तूने क्या किया?
देश को बर्बाद किया।
भाजपा तूने क्या किया?
देश को बर्बाद किया।
राष्ट्रपति क्या गए? ભાજપના પેટમાં.
આમાં આડા આવી ગયો.
ભાજપ, અરે ભાજપ,
હિસાબ દો, જવાબ દો, જવાબ દો, હિસાબ દો, જવાબ દો, હિસાબ દો, ભ્રષ્ટાચારીઓને, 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 ભ્રષ્ટાચારીઓને,
પંદરસો કરોડ નો, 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 પંદરસો
એ પાછળ આવી જા
પંદરસો કરોડ નો, પંદરસો કરોડ નો,
હિસાબ દ્યો.
ભ્રષ્ટાચારીઓને હિસાબ દો, હિસાબ દો, હિસાબ દો, હિસાબ દો. ભ્રષ્ટાચારીઓને, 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 ભ્રષ્ટાચારીઓને હિસાબ દો, હિસાબ દો, હિસાબ દો.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, ભાજપ તારા રાજમાં, ભાજપ તારા રાજમાં
લૂંટ ચલી બજારમાં એમ.
રાજમાં, જુનાગઢ બે હાલમાં.
હા, હાલો બોલ.
ભાજપ તારા રાજમાં,
જુનાગઢ બે હાલમાં,
ભાજપ તારા રાજમાં,
જુનાગઢ બે હાલમાં.
હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ, ભાજપ તારા રાજ, ભાજપ તારા રાજમાં, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
હિસાબ દો, હિસાબ દો, હિસાબ દો, હિસાબ દો, હિસાબ દો, હિસાબ દો.
જવાબ દો, જવાબ દો, જવાબ દો, જવાબ દો, જવાબ દો,
આવી જાઓ હીરાભાઈ, ચાલો વિપુલભાઈ.
હિસાબ દો, જવાબ દો, હિસાબ દો, જવાબ દો. પંદરસો સાઠ કરોડ નો હિસાબ દો, પંદરસો
સાઠ કરોડ નો હિસાબ દો, પંદરસો સાઠ કરોડ નો હિસાબ દો, પંદરસો સાઠ કરોડ નો હિસાબ દો.
ચાલો ભાઈ, જરાક સાઈડમાં આવી જાઓ, આવી જાઓ ને, આવી જાઓ.
આડો મારી નોકરી તારે ન જવું હોય તો તું આડો ઉભો રહી જા.
આ સાઈડ ઉપર
ઓલા પણ કઈ અમે બે
આવી જા તમે.
આ બાજુ રે, આ સાઈડે રે, આ બાજુ રે.
તમને સાહેબ એક વસ્તુ, ભાજપના બધા ભાજપના આ સત્તાધીશો મળવા માટે આવ્યા હતા. મને એવું નક્કી કર્યું હતું કે આજે બધું પતી જાય પછી આવી.
હા
એ ભાઈ, રહેવા દ્યો ને કે એ ભાઈ,
મેડમ કરું હો, કમિશનર સાહેબની ચેમ્બરમાં છું, હું આવું જ છું પાંચ દસ મિનિટ. એ હા.
આ બાજુ અ, એક મિનિટ, એક મિનિટ, દેખાતા નથી તમે. આમ ઊંચા હોતા, ઊંચા ઊંચા ઉપર.
સાહેબ, આપણને જે કાલે
બેસો બેસો બેસો. આ જરા સાઈડમાં આવી જાઓ, બધા આવી જાઓ.
વીડિયો કોલ લીધો, ફોટા પડ્યા આ બધા. હા.
મનોજભાઈ
બિપિનભાઈ, બિપિનભાઈ,
ખાલી વાત કરવાની. ડિમાન્ડ છે એ ખાલી રજૂઆત.
હા, યજ્ઞેશ, યજ્ઞેશ, થોડોક ત્રાસો ભાઈ.
સાહેબ, મુખ્ય મુદ્દા અમારા જે છેલ્લા
યજ્ઞેશભાઈ.
બે રે મનીષભાઈ.
છેલ્લા અઢી વર્ષમાં પંદરસો ને સાઠ કરોડ રૂપિયા વાપર્યા એવો દાવો કરવામાં આવેલો છે. એનો સત્તાધારી પક્ષ તો કોઈ હાયર કોઈ ઓથોરાઇઝ વ્યક્તિ નથી, રાજકીય માણસ તો જૂઠે બોલી શકે. આપના આપ પોતે આંકડા જાહેર કરો એવી અમારી એક તો માંગ છે. હાયર ઓથોરિટી સરકારી અધિકારી તરીકે આપ અત્યારે સેક્રેટરી તરીકે કોર્પોરેશનમાં બેઠા છો, તો આપની વાત ઉપર ટ્રસ્ટ બેસે લોકોને. અને આ પંદરસો કરોડ એટલે એક વોર્ડમાં સો કરોડ જેવી રકમ થઈ, એ ક્યાં ક્યાં કામ થયેલા અઢી વર્ષમાં આ પંદરસો કરોડ ગ્રાન્ટ પૈકીના, એક ઈ માંગ છે. બીજા નંબરમાં જે રસ્તાઓ ગેરંટી પીરિયડ ત્રણ વર્ષની આપણે ગેરંટી પીરિયડનો નિયમ છે, એ અમુક રસ્તાઓ તો સાહેબ બે બે મહિનામાં તૂટી ગયા છે. આની ન્યાયિક તપાસ થાય અને જે ગેરંટી પીરિયડમાં આપણે કોર્પોરેશનને તો એક વખત ખર્ચો કરી નાખ્યો છે, આપણે એમાં કંઈ નાખવાનું નથી, કોન્ટ્રાક્ટરના ખર્ચે ને જોખમે જ આ રસ્તાઓ કરવાના છે. એટલે આ રસ્તાઓ નવેસરથી નવીનીકરણ થાય રસ્તાઓનું. બીજા નંબરમાં કરોડો રૂપિયા ખર્ચીને આપણે જે ફિલ્ટર પ્લાન્ટ નાખ્યો અને કાર્યરત અત્યારે હાલ ધૂળ ખાય છે, એને કાર્યરત કરવો. અત્યારે એંસી ટકા વિસ્તારમાં ડોળું પાણી આવે, મારી ઘરે ડોળું પાણી આવે છે કોર્પોરેશનનું. આ મેઇન પ્રશ્નો પ્રશ્ન સ્વાસ્થ્યનો છે. ભૌતિક સુવિધામાં સાહેબ બીજા રોડ રસ્તા વગર ચાલશે, પણ સ્વાસ્થ્ય સુવિધા આપવી આપણી મેઇન પ્રાયોરિટી છે કોઈ પણ સરકારની. એક આની ઉપર અમલ થાય. અને આ રખડતા ઢોરનો જે ત્રાસ છે, માનવ ભોગ લેવાય છે, જે માનો કે રેઢિયાર ઢોર રોડ ઉપર બેઠા હોય અને કોઈ વાહન ચાલકને પછડાટ મારે અને મોત થયેલા થયેલાને દાખલા છે. એટલે આના ઉપર આપણે ખર્ચો કર્યો અને જે વર્તમાન બોડીએ દેખાડ્યું છે કે અમે આટલા રૂપિયા ખર્ચ્યા, પણ એ પ્રમાણે હજી એનું અમલવારી નથી થઈ. અને એક જુનાગઢને ચાર ઝોનમાં વેચવાની વહીવટી પ્રક્રિયાના સરળીકરણ માટે જે વર્ષો પહેલાં જાહેરાત પણ કરેલી હતી કે જુનાગઢમાં જોશીપરા, મધુરમ, ગાંધીગ્રામ અને દોલતપરા ઝોન, કે જે લોકોને સરળ થાય કે કોર્પોરેશનને ટ્રાફિક ન રહે, લોકોને આવવા જવામાં મુશ્કેલી, સમય ના બગડે એટલા માટે. અને આ ઓલરેડી જાહેરાત થઈ ચૂકી છે. અને એક ભૂગર્ભ જે આપણું ગરનાળું છે, આજે બધા મેટ્રો સિટીમાં અંડરપાસ છે, આપણા સિટીનું એક જ એવું એકમાત્ર સમખાવા પૂરતું આપણું અંડરપાસ છે, એ પણ વરસાદ રહી ગયા છતાં પણ અત્યારે ટ્રાફિક ત્યાં અઢી લાખ મતદારોને, લોકોને પ્રભાવિત. એક આ ચાલુ થાય એવી અમારી માંગ છે. અને જે મેઇન બાલ ક્રીડાંગણ છે, રાજીવ ગાંધી પાર્ક, ઇન્દિરા પાર્ક, બાલભવન છે, આ અત્યારે એવી જર્જરિત હાલતમાં છે, આને રિનોવેટ કરવા માટેનો અમારી એક માંગ છે. બાકીના મુદ્દા પંદર મુદ્દા છે, આપ એના પર યોગ્ય કાર્યવાહી કરો એવી પ્રજાવતી અમારી માંગ લઈને આવ્યા છીએ આપની પાસે.
સર, મારી તો એક જ લીટીમાં ટૂંકી વાત છે કે ભારતીય જનતા પાર્ટીનું કોર્પોરેશન ગઈકાલ સુધી હતું. એમણે જિલ્લા આખા જુનાગઢ કોર્પોરેશનમાં કોઈ પણ પ્રકારનું સારું કામગીરી કરી શક્યા નથી. લોકો ત્રાહિમામ છે. રસ્તાઓ ખાડાઓ થઈ ગયા, ખાડાઓમાંથી પાણીના વહેણ થઈ ગયા, માણસો હાલી નથી શકતા. એટલા માટે એ લોક ચુકાદો મેળવવા માટે ચૂંટણી જાહેર ના કરીને તંત્ર ઉપર નાખી દેવું ત્રણ મહિનામાંથી, ને ત્રણ મહિના પછી તંત્ર ઉપર નાખી દે કે તંત્રએ આ કામ ના કર્યું, એટલા માટે ચૂંટણી ના આપીને પોતાના ઉપરના આરોપો તંત્ર ઉપર થાય એવો મારો ખુલ્લો ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેશનોના શાસક ઉપર આક્ષેપ છે. નહીં, આક્ષેપ કરવા જ માટે અમે આખા કોંગ્રેસનું પ્રતિનિધિ મંડળ આજે આપની સામે ઉપસ્થિત રહ્યું. આપ આંકડા અગાઉથી જાહેર કરી દો કે એમણે શું કામ કર્યું, એટલે એના કાળા કરતૂતોને કારનામા આપને ઉપર ના આવે એટલે વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.
અને સાહેબ, જ્યાં લોકાર્પણ કરી નાખ્યું, રોડ તો બન્યા નથી. આ જે રોડ બન્યો એનું લોકાર્પણ કરી દો.
સાહેબ, ઈ તો આ મીડિયામાં કઈ કરતું હશે.
હા.
ત્યાં નહીં, ખોટી જાણકારી
એમાં એમાં શું છે સાહેબ, ખાલી જાણવા ખાતર જાણવા
જાણવા ખાતર કહું આપને કે આ ખરેખર જે જ્યારે પણ આપણે ટેન્ડર થાય છે ને, તો ટેન્ડરમાં સપોઝ જે નામ હોય, ફોર એક્ઝામ્પલ ગાંધી ચોકથી ઇન્દ્રલોક હોટલ, ઇન્દ્રલોકથી મજેવડી ગેટ, મજેવડી ગેટથી સાવલી હોટલ, આ એક તરહ સપોઝ રોડ, મારું આનું ટેન્ડર એક સાથે થયું, બરોબર?
હા, યસ.
આની અમુક રકમ આવે, સપોઝ એક કરોડ.
આ જે કામ છે આ રીસર્ફેસિંગનું કામ હતું, ઠીક છે. અને આમાં બે પાર્ટ, એક પાર્ટ લગભગ ચૌદસો મીટર ચૌદસો મીટરનો અને બીજો પાર્ટ જે છે આ બસો પંચોતેર મીટરનો. ચૌદસો મીટરનો જે પટ્ટો છે આનો કમ્પ્લીટ રીસર્ફેસિંગ થઈ ગયું. બસો પંચોતેર મીટરનો જે છે આમાં પણ સિત્તેર પંચોતેર સો મીટર જેવું રીસર્ફેસિંગ થઈ ગયું. બાકી લગભગ બસો મીટર જેવું પટ્ટો જે છે રીસર્ફેસિંગ બાકી હતું. ત્યાં લોકલ વિવાદ હતો, માણસોની રજૂઆત હતી કે આ રોડ ઊંચી છે, આને નીચી કરો, તમામ આને સારી કરો, રીસર્ફેસિંગ નહીં કરવાની. આને કારણે આ કામ અમે રદ કર્યું. તો ટોટલ સોળસો પંચોતેર મીટરમાંથી ચૌદસો અરાઉન્ડ મીટર જે કામ થઈ ગયું છે, કામ પૂર્ણ થઈ ગયું છે, કારણ કે બાકી કામ કરવાનું નથી, રદ થઈ ગયું છે. આ કામનું લોકાર્પણ થયું છે. તો આમાં જે નામ આવતો હોય આ નામને લઈને એક સેકન્ડ, આ નામને લઈને એક એવું ભ્રાંતિ ફેલાવવામાં આવી છે કે કામ જ નહીં થયો અને લોકાર્પણ કરી દેવામાં આવ્યું છે. એકચ્યુઅલી લોકાર્પણમાં કયા નામો લેવાય છે, જે એક્ઝેક્ટલી ટેન્ડરમાં લખ્યા છે આ જ નામ લખાય છે. આપણે પોતાની રીતે કોઈ બીજું નામ નથી લખતું.
મતલબ નામ જૂઠું છે.
આમાં આમાં છે ને આ રોડ હવે હવે દવા હવે તમે સ્વતંત્ર છો. આ રેલવેનો રસ્તો ત્રણ વર્ષ ત્યાં બનાવ્યો, પીલી ખટકો નથી અને આ વરસાદના પાણી
જે પણ ખોટું કર્યું હશે, લાયબિલિટીમાં આવતું હશે, આને કરવું પડશે.
સાહેબ, ઓવરબ્રિજ બાબતે થોડું વિચારજો. ત્યારે આની પહેલા
આની પહેલા આવેદનપત્ર આપ્યું
મારી આપને રિક્વેસ્ટ આ છે, મારી રિક્વેસ્ટ આ છે, ઓવરબ્રિજની જૂની ડિઝાઇન નવી ડિઝાઇન તમે પહેલા પોતે કમ્પેર કરી લો, ઠીક છે.
રજૂઆત
અત્યારે જે વાતો થઈ રહી છે કે ભાઈ જૂનીમાં બહુ સારું હતું, નવીમાં એક્ઝેક્ટલી સેમ ડિઝાઇન છે, સિર્ફ બે લેગ કાપવામાં આવે છે, જગ્યા સેમ છે, બધું સેમ છે. તો જે પહેલા આપ જાણી લો અને જાણ્યા પછી
સાહેબ, આપ આપની રીતે અભ્યાસ કરી લેજો.
મારી રીતે મેં કરી લીધું છે તો જ હું કહું છું.
પણ ટ્રાફિકની સમસ્યા જે થતી
નહીં નહીં
સાહેબ, અત્યારે વરસાદના કારણે જે રોડ રસ્તા તૂટ્યા છે, ખાડા પડ્યા છે, એ જગ્યાએ પાણી ભરાય છે, એટલે જનતાને હાલાકી ન પડે એના માટે તાત્કાલિક ધોરણે અત્યારે હંગામી ધોરણે છે ને એમાં મોરમ કે એવી કોઈ પણ વસ્તુ ભરી
બધું રિપેર તમામમાં રિપેર કરાવે છે, આમાં પણ.
અમારે છે ને સાહેબ, પેલાની ઓવરબ્રિજની પેલાની ડિઝાઇન જૂની ડિઝાઇન છે ને એ સાઈડનું અમારે કરવાનું છે.
બેન, તમે જો પોતે જો જૂની નવીમાં શું ફરક?
હા, કાંઈ નહીં તો એ વિરોધ કેમ બધાય ઉપર?
હું આ જ કહું, મને તમે બતાવો.
આખા જૂના પણ જૂના જૂની રાખો ને તો તો જૂની રાખો.
આને માટે પણ
ઈ એમ જ કે જૂની છે તો ટૂંકમાં બે છેડા હતા ને એ
બે બે છેડા બનાવવા માટે પણ કન્સલ્ટન્ટને કહી દીધું.
હા,
પછી સરકાર
તો થઈ જશે. ઓલરેડી એસની જગ્યાએ થઈ જ જવાનું છે.